નમસ્કાર દર્શક મિત્રો, Panchayat Samachar24માં આપનું સ્વાગત છે. દાહોદ જિલ્લામાં પોષણ માસ 2024ની ઉત્સાહભેર ઉજવણી કરવામાં આવી. દાહોદ જિલ્લા કલેક્ટર યોગેશ નિરગુડે અને જિલ્લા વિકાસ અધિકારી ઉત્સવ ગૌતમના માર્ગદર્શન હેઠળ જિલ્લા પ્રોગ્રામ ઓફિસર સુશ્રી ઈરાબેન ચૌહાણ અને તેમની સંપૂર્ણ ટીમે કુપોષણ મુક્ત ભારતના નિર્માણમાં પોતાની સહભાગીદારી સુનિશ્ચિત કરીને રાષ્ટ્રીય પોષણ માસ સંદર્ભે જિલ્લામાં વિવિધ પોષણલક્ષી થીમ આધારિત કાર્યક્રમો યોજી રહ્યા છે. બાળકો, કિશોરીઓ અને ધાત્રી સગર્ભા માતાઓ સહિત ગામની અન્ય બહેનોના પોષણ અને સ્વાસ્થ્યને ધ્યાને લઈ ઝાલોદ ખાતે પોષણ અભિયાનની ઉજવણી કરવામાં આવી હતી, જ્યાં બાળકોનું વજન, ઊંચાઈ, ગ્રોથ મોનિટરિંગ કરીને તેમના વાલીઓને દૈનિક આહારમાં પોષણયુક્ત આહાર આરોગવા માટે સમજણ પૂરી પાડવામાં આવી હતી.